જે પરમાત્માના ગૂઢ રહસ્યને, યથાર્થ મહિમાને જાણવા ઈચ્છે છે તે જિજ્ઞાસુ પણ નામને જીભથી જપીને તેને જાણી લે છે. લૌકિક સિદ્ધિઓને ઈચ્છવાવાળા અર્થાર્થી સાધક તલ્લીન બનીને નામનો જપ કરે છે અને અણિમાદિ આઠેય સિદ્ધિઓ પામી સિદ્ધ બની જાય છે. સંકટથી ગભરાયેલા આર્ત ભક્તો નામ જપ કરે છે તો તેમના ઘણા મોટા મોટા બરા સંકટો ટળી જાય છે અને તેઓ સુખી થઈ જાય છે. જગતમાં ચાર પ્રકારના અર્થાર્થી ધનાદિની ઈચ્છાથી ભજનારા, આર્ત સંકટથી નિવૃત્તિ માટે ભજનારા, જિજ્ઞાસુ ભગવાનને ઓળખવાની ઈચ્છાથી ભજનારા, જ્ઞાની ભગવાનને તત્વથી ઓળખી સ્વાભાવિક જ પ્રેમથી ભજનારા રામ ભક્તો છે અને ચારેય પુણ્યાત્મા, પાપરહિત અને ઉદાર છે. ચારેય ચતુર ભક્તોને નામનો જ આધાર છે. એમાં જ્ઞાની ભક્ત ભગવાનને વિશેષ રૂપે પ્રિય છે. આમ તો ચારેય યુગોમાં અને ચારેય વેદોમાં નામનો પ્રભાવ છે, પરંતુ કળિયુગમાં વિશેષ રૂપે છે. તેમાં તો નામ વિના અન્ય કોઈ ઉપાય જ નથી. જેઓ સર્વે પ્રકારની ભોગ અને મોક્ષની પણ કામનાઓથી રહિત અને શ્રીરામ ભક્તિના રસમાં લીન છે, તેઓએ પણ નામના સુંદર પ્રેમરૂપી અમૃતના સરોવરમાં પોતાના મનને માછલું બનાવી રાખ્યું છે. અર્થાત તેઓ નામરૂપી સુધા અમૃતનું સતત આસ્વાદન કર્યા કરે છે, ક્ષણ માત્ર પણ તેનાથી વિખૂટા પડવા માંગતા નથી. નિર્ગુણ અને સગુણ બ્રહ્મના બે સ્વરૂપો છે. એ બંને અકથનીય, અથાહ, અનાદિ અને અનુપમ છે. મારા મત અનુસાર નામ આ બંનેથી મોટું છે, જેણે પોતાના બળે બંનેને પોતાના વશમાં કરી રાખ્યા છે. સજ્જન લોકો આ વાતને મુજદાસની ધૃષ્ટતા કે કેવળ કાવ્યોક્તિ ન સમજે. હું મારા મનના વિશ્વાસ, પ્રેમ અને રુચિની વાત કહું છું. નિર્ગુણ અને સગુણ બંને પ્રકારના બ્રહ્મનું જ્ઞાન અગ્નિ સમાન છે. નિર્ગુણ તે અપ્રગટ અગ્નિની પેઠે છે, જે કાષ્ઠની અંદર છે પરંતુ દેખાતો નથી, અને સગુણ તે પ્રગટ અગ્નિની પેઠે છે, જે પ્રત્યક્ષ દેખાય છે. વસ્તુતઃ બંને એક જ છે, કેવળ પ્રગટ અપ્રગટના ભેદથી જુદા જુદા દેખાય છે. તે જ પ્રમાણે નિર્ગુણ અને સગુણ વસ્તુતઃ એક જ છે. આમ હોવા છતાં બંનેને જાણવા ઘણા કઠિન છે, પરંતુ નામથી બંને સુગમ થઈ જાય છે. એટલે જ મેં નામને નિર્ગુણ બ્રહ્મથી અને સગુણ રામથી મોટું કહ્યું છે. બ્રહ્મ વ્યાપક છે, એક છે, અવિનાશી છે, સત્તા, ચૈતન્ય અને આનંદનો નક્કર ખજાનો ઘન રાશિ છે. એવા વિકાર રહિત પ્રભુના હૃદયમાં રહેવા છતાંય જગતના સર્વે જીવ દીન અને દુઃખી છે. નામનું નિરૂપણ કરીને નામના યથાર્થ સ્વરૂપ, મહિમા, રહસ્ય અને પ્રભાવને જાણીને નામનું જતન કરવાથી શ્રદ્ધાપૂર્વક નામ જપરૂપી સાધન કરવાથી તે બ્રહ્મ કેવી રીતે પ્રગટ થઈ જાય છે, જેમ રત્ન ઓળખાયાથી એનું મૂલ્ય. આ રીતે નિર્ગુણ કરતાં નામનો પ્રભાવ અત્યંત મોટો છે. હવે મારા વિચાર અનુસાર કહું છું કે નામ સગુણ રામ કરતાં પણ મોટું છે. શ્રીરામજીએ ભક્તોના હિત માટે મનુષ્ય શરીર ધારણ કરીને સ્વયં કષ્ટ વેઠીને સાધુઓને સુખી કર્યા, પરંતુ ભક્તજનો પ્રેમ સહિત નામનો જપ કરી સરળતાથી આનંદ અને કલ્યાણનું ધામ બની જાય છે. શ્રીરામજીએ એક તપસ્વીની સ્ત્રી અહલ્યાને જ તારી, પરંતુ નામે તો કરોડો દુષ્ટોની બગડેલી બુદ્ધિને સુધારી છે. શ્રીરામજીએ ઋષિ વિશ્વામિત્રજીના હિત માટે એક સુકેતુ યક્ષની કન્યા તાડકાને સેના અને સુબાહુ સહિત સમાપ્ત કરી, પરંતુ નામ પોતાના ભક્તોના દોષ, દુઃખ અને દુરાશાઓનો એવી રીતે નાશ કરી નાખે છે જેવી રીતે સૂર્ય રાત્રિનો. શ્રીરામજીએ તો પોતે શિવજીનું ધનુષ તોડ્યું, પણ નામનો તો પ્રતાપ સંસારના સર્વે ભયોનો નાશ કરનારો છે. પ્રભુ શ્રીરામજીએ ભયાનક દંડક વનને સોહામણું બનાવ્યું, પરંતુ નામે અસંખ્ય મનુષ્યોના મનને પવિત્ર કરી દીધા. શ્રી રઘુનાથજીએ રાક્ષસોના સમૂહોને માર્યા, પરંતુ નામ તો કળિયુગના બધા જ પાપોના મૂળિયા ઉખાડનારું છે. શ્રી રઘુનાથજીએ તો શબરી, જટાયુ આદિ શ્રેષ્ઠ સેવકોને જ મુક્તિ આપી, પરંતુ નામે અગણિત દુષ્ટોનો ઉદ્ધાર કર્યો. નામના ગુણોની કથા વેદોમાં પ્રસિદ્ધ છે. શ્રીરામજીએ સુગ્રીવ અને વિભીષણ બેને જ પોતાના શરણમાં રાખ્યા, આ હર કોઈ જાણે છે, પરંતુ નામે તો અનેક ગરીબો પર કૃપા કરી છે. નામનું આ સુંદર બિરુદ લોકો અને વેદોમાં વિશેષ રૂપે પ્રકાશિત છે. શ્રીરામજીએ તો રીંછ અને વાનરોની સેના એકઠી કરી અને સમુદ્ર પર પુલ બાંધવા માટે પરિશ્રમ ઓછો નથી કર્યો, એટલે કે ઘણો પરિશ્રમ કર્યો, પરંતુ નામ લેતા જ સંસાર સમુદ્ર સુકાઈ જાય છે. સજ્જન જનો, મનમાં જરા વિચારો, બંનેમાં કોણ મોટું છે? શ્રીરામજીએ કુટુંબ સહિત રાવણને યુદ્ધમાં માર્યો અને સીતાજી સહિત પોતાના નગર અયોધ્યામાં પ્રવેશ કર્યો. રામ રાજા બન્યા, અવધ એમની રાજધાની બની. દેવતા અને મુનિઓ ઉત્તમ વાણીથી તેમના ગુણ ગાય છે, પરંતુ સેવક ભક્ત પ્રેમપૂર્વક નામના સ્મરણ માત્રથી વિના પરિશ્રમે મોહની પ્રબળ સેનાને જીતી પ્રેમમાં મગ્ન થઈ પોતાના જ સુખમાં વિચરે છે. નામની કૃપાથી તેમને સ્વપ્નમાં પણ કોઈ ચિંતા સતાવતી નથી. આ રીતે નામ નિર્ગુણ બ્રહ્મ અને સગુણ રામ બંનેથી મોટું છે. એ વરદાન આપનારાઓને પણ વર આપનાર છે. શ્રી શિવજીએ પોતાના હૃદયમાં આ જાણીને જ 100 કરોડ રામચરિત્રોમાંથી આ રામ નામને સારરૂપે સ્વીકારી ગ્રહણ કર્યું છે.
નામની કૃપાથી શિવજી અવિનાશી છે અને અમંગળ વેશ હોવા છતાં પણ મંગળોનો ભંડાર છે. સુખદેવજી અને સનકાદિક સિદ્ધ મુનિઓ, યોગીજનો નામની કૃપાથી બ્રહ્માનંદને ભોગવે છે. નારદજીએ નામના પ્રતાપને ઓળખ્યો છે. હરિ સમસ્ત સંસારને પ્રિય છે, હરિને હર પ્રિય છે અને આપ શ્રી નારદજી હરિ અને હર બંનેને પ્રિય છો. નામને જપવાથી પ્રભુએ કૃપા કરી, જેથી પ્રહલાદ ભક્ત શિરોમણી બની ગયા. ધ્રુવજીએ ગ્લાનિથી અપરમાના વચનોથી દુઃખી થઈ સકામ ભાવે હરિનામ જપ્યું અને તેના પ્રતાપે અચળ અનુપમ સ્થાન ધ્રુવલોક પ્રાપ્ત કર્યું. હનુમાનજીએ પવિત્ર નામનું સ્મરણ કરીને શ્રી રામજીને પોતાના વશમાં કરી રાખ્યા છે. પાપી, અજામિલ, ગજ અને ગણિકા જેવા પતિત પણ શ્રી હરિના નામના પ્રભાવથી મુક્ત બન્યા છે. હું નામની મોટાઈ ક્યાં સુધી કહું? રામ પણ નામના ગુણોને ગાઈ શકતા નથી. કળિયુગમાં રામનું નામ કલ્પતરુ, મનગમતા પદાર્થ આપનાર અને કલ્યાણનું ધામ, મુક્તિનું નિવાસસ્થાન છે, જેને સ્મરણ કરવાથી ભાંગ જેવો નિષ્કૃટ હલકી કોટીનો તુલસીદાસ તુલસી સમાન પવિત્ર થઈ ગયો. કેવળ કળિયુગની જ વાત નથી, ચારેય યુગોમાં, ત્રણેય કાળમાં, ત્રણેય લોકમાં નામને જપીને જીવો શોકરહિત બન્યા છે. વેદ, પુરાણ અને સંતોનો મત છે કે સમસ્ત પુણ્યોનું ફળ શ્રીરામજીમાં અથવા તો રામ નામમાં સ્નેહ થવો એ જ છે. પહેલાં સત્યયુગમાં ધ્યાનથી, બીજા ત્રેતાયુગમાં યજ્ઞથી અને દ્વાપરમાં પૂજનથી ભગવાન પ્રસન્ન થાય છે. પણ કળિયુગમાં તો કેવળ પાપનું મૂળ અને મલિન છે. તેમાં મનુષ્યોના મન પાપરૂપી સમુદ્રમાં માછલા બન્યા છે. અર્થાત પાપથી ક્યારેય છૂટા ન પડવા ઈચ્છતા હોવાથી તેમાં ધ્યાન, યજ્ઞ, પૂજન થઈ ન શકે. આવા કરાળ કાળમાં કળિયુગમાં તો નામ જ કલ્પવૃક્ષ છે, જેનું સ્મરણ માત્ર જ સંસારની સમસ્ત જંજાળોનો નાશ કરનાર છે. કળિયુગમાં આ રામ નામ મનોવાંછિત ફળ આપનારું છે. પરલોકનું પરમ હિતૈષી અને આ લોકમાં માતા પિતા છે. અર્થાત પરલોકમાં ભગવાનનું પરમધામ આપે છે અને આ લોકમાં માતા પિતાની જેમ બધી રીતે પાલન અને રક્ષણ કરે છે. કળિયુગમાં નથી કર્મ, નથી ભક્તિ અને જ્ઞાની નથી, પણ રામ નામ જ એક આધાર છે. કપટની ખાણ કળિયુગરૂપી કાલનેમીને મારવા માટે રામ નામ જ બુદ્ધિમાન અને સમર્થ શ્રી હનુમાનજી છે. રામ નામ શ્રી નૃસિંહ ભગવાન છે. કળિયુગ હિરણ્યકશિપુ છે અને જપ કરનારા લોકો પ્રહલાદ જેવા છે. આ રામ નામ દેવતાઓના શત્રુ કળિયુગરૂપી દૈત્યને મારી જપ કરનારાઓની રક્ષા કરશે.
સારા ભાવ પ્રેમથી, ખરાબ ભાવ વેરથી, ક્રોધથી કે આળસથી કોઈ પણ રીતે નામ જપવાથી દસે દિશાઓમાં મંગળ થાય છે. તે પરમ કલ્યાણકારી રામ નામનું સ્મરણ કરીને અને શ્રી રઘુનાથજીને શીશ નમાવીને હું રામજીના ગુણોનું વર્ણન કરું છું. તે શ્રીરામજી મારું બગડેલું બધી રીતે સુધારી લેશે. જેમની કૃપાથી સાક્ષાત કૃપા પણ નથી ધરાતી તે વધુ કૃપા ઈચ્છે છે. રામ જેવા શ્રેષ્ઠ સ્વામી અને મારા જેવા નાચીજ સેવક, તેમ છતાં પણ તે દયાનિધિએ પોતાની બાજુ જોઈને મારું પોષણ કર્યું છે. લોક અને વેદમાં પણ શ્રેષ્ઠ સ્વામીની આ રીતિ પ્રસિદ્ધ છે કે જેઓ વિનયને સાંભળતા જ પ્રેમને ઓળખી લે છે. અમીર ગરીબ, ગામડિયું શહેરી, પંડિત મૂર્ખ, બદનામ યશસ્વી, સુકવિ કુકવિ, સર્વે નરનારી પોતપોતાની બુદ્ધિ અનુસાર રાજાના વખાણ કરે છે. સાધુ, બુદ્ધિમાન, સુશીલ અને ઈશ્વરના અંશથી ઉત્પન્ન પરમ કૃપાળુ રાજા સર્વેને સાંભળીને અને તેમની વાણી, ભક્તિ, વિનય અને ચાલને ઓળખીને સુંદર મીઠી વાણીથી સૌનું યથાયોગ્ય સન્માન કરે છે. આ સ્વભાવ તો સંસારી રાજાનો છે. કૌશલરાજ શ્રીરામચંદ્રજી તો ચતુર શિરોમણી છે. શ્રીરામજી તો વિશુદ્ધ પ્રેમથી જ પ્રસન્ન થાય છે, પણ જગતમાં મારાથી વધારે મૂર્ખ અને મલિન બુદ્ધિવાળો બીજો કોણ હશે? તો પણ કૃપાળુ શ્રીરામજી મુજ દુષ્ટ સેવકની પ્રીતિ અને રુચિને અવશ્ય નભાવશે. જેમણે પથ્થરોને વહાણ અને વાનર રીંછોને બુદ્ધિમાન મંત્રી બનાવી દીધા. બધા લોકો મને શ્રીરામજીનો સેવક કહે છે અને હું પણ વિના લજ્જા સંકોચે કહેવડાવું છું. કહેવાવાળાઓનો વિરોધ નથી કરતો. કૃપાળુ શ્રીરામચંદ્રજી આ નિંદાને સહે છે કે શ્રી સીતાનાથજી જેવા સ્વામીનો તુલસીદાસ જેવો સેવક છે. આ મારી ઘણી મોટી દુષ્ટતા અને દોષ છે. મારા પાપ સાંભળીને નરક પણ નાક સંકોરી લે છે, અર્થાત નરક પણ મારા માટે સ્થાન નથી. આમ સમજીને મને પોતાના જ કલ્પિત ભયથી બીક લાગે છે. પરંતુ ભગવાન શ્રી રામચંદ્રજીએ તો સ્વપ્નમાંય આના પર મારી આ દુષ્ટતા અને દોષ પ્રત્યે ધ્યાન આપ્યું નથી. વળી મારા પ્રભુ શ્રીરામજીએ તો આ વાતને સાંભળીને, જોઈને અને પોતાના ઉત્તમ ચિત્તરૂપી ચક્ષુઓથી નિરીક્ષણ કરીને મારી ભક્તિ અને બુદ્ધિની ઉલટી પ્રશંસા કરી છે. કેમ કે કહેવામાં ભલે બગડી જાય, અર્થાત હું ભલે પોતાનો ભગવાનનો સેવક કહેતો કહેવડાવતો રહું, પણ હૃદયમાં તો સારાપણું હોવું જોઈએ. હૃદયમાં તો પોતાને તેમનો સેવક બનવા યોગ્ય ન માનતા પાપી અને દીન જ માનું છું. આ સારાપણું છે. શ્રી રામચંદ્રજી પણ દાસના હૃદયની સારી યોગ્યતા ઓળખીને રીઝી જાય છે. પ્રભુના ચિત્તમાં પોતાના ભક્તોએ કરેલી ભૂલચૂક યાદ રહેતી નથી. તેઓ ભૂલી જાય છે અને તેમના હૃદયની સારા ભલાઈને સેંકડો વખત યાદ કરતા રહે છે. જે પાપના કારણે તેઓ વાલીને પારધીની પેઠે માર્યો હતો તેવી જ કુચાલ પાછી સુગ્રીવે ચાલી. વળી તેવી જ કરણી વિભીષણની હતી, પરંતુ શ્રી રામચંદ્રજીએ સ્વપ્નમાં પણ તેનો મનમાં વિચાર ન કર્યો. ઉલટાનું ભરતજીને મળ્યા ત્યારે શ્રી રઘુનાથજીએ તેઓનું સન્માન જ કર્યું. રાજસભામાં પણ એમના ગુણોના વખાણ કર્યા. પ્રભુ શ્રી રામચંદ્રજી તો વૃક્ષની નીચે બેઠા છે અને વાનરો ડાળી પર. અર્થાત ક્યાં મર્યાદા પુરુષોત્તમ સચ્ચિદાનંદ ઘન પરમાત્મા શ્રી રામજીને ક્યાં વૃક્ષોની ડાળીઓ પર કૂદનારા વાનરો. પરંતુ આવા વાનરોને પણ તેઓએ પોતાના સમાન બનાવી દીધા. તુલસીદાસજી કહે છે કે શ્રી રામચંદ્રજી જેવા શીલ નિધાન સ્વામી ક્યાંય પણ નથી. હે શ્રીરામજી, આપની સારપથી બધાનું ભલું જ છે, અર્થાત આપનો કલ્યાણમય સ્વભાવ બધાનું મંગળ કરનાર છે. જો આ વાત સાચી છે તો તુલસીદાસનું પણ સદા કલ્યાણ જ થશે. આ રીતે પોતાના ગુણ દોષો કહીને અને સૌને ફરીથી શીશ નમાવીને હું શ્રી રઘુનાથજીના નિર્મળ યશનું વર્ણન કરું છું, જેને સાંભળવાથી કળિયુગના પાપ નષ્ટ પામશે. મુનિ યાજ્ઞવલ્ક્યજીએ જે સોહામણી કથા મુનિશ્રેષ્ઠ ભરદ્વાજજીને સંભળાવી હતી એ સંવાદને હું વખાણીને કહીશ. બધા સજ્જનો સુખનો અનુભવ કરતા કરતા તે સાંભળશે. શિવજીએ પહેલાં આ સોહામણા ચરિત્રને રચ્યું, પછી કૃપા કરીને પાર્વતીજીને સંભળાવ્યું. તે જ ચરિત્ર શિવજીએ કાકભૂષુંડીજીને રામ ભક્ત અને અધિકારી જાણીને આપ્યું.